હાલી દેતા હું એમ કહીશ કે હું મારા
તો ગાઈસ, ફાઇનલી આપણે જો પહોંચી ગયા છીએ અને કેટલું મસ્ત વન છે જો. ઓહો, એક નંબર લોનમાં આવી ગયા છીએ. તો નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે સાંજનો ટાઈમ છે ને અમે લોકો છે ને ફરવા નીકળી ગયા છે સ્પેશિયલ ફોટોશૂટ કરવા માટે.
હાલીને આવું છું ને આમ દબાવી રાખવાનું ખબર છે તમને?
અમારે જો અહીંયા મેડમ
પિંક કલર લાવું છે, બરોબર આવશે ને? બહુ ઘાટું ચપ્પલ છે ને સરખું હલાશે.
બહુ મસ્ત. તો અત્યારે છે ને રીલ્સ બનાવવાનું કામ ચાલુ છે ગાઈસ. અને આ બિલ્ડિંગ તો જો તમે, કેવું વાતાવરણ છે, એક નંબર. આજે તો અમારા પ્રેરણાબેનની સાડી અને અમે બધા સાડીમાં જ સજ્જ છીએ, મસ્ત.
મસ્ત લાગે.
તો એવું છે, અહીંયા છે ને બધા રીલ્સ બનાવવાનું કામ ચાલુ છે અને આપણે વ્લોગ બનાવવાનું કામ ચાલુ છે. જો અહીંયા બધા કેટલા બધા બાકડા છે. આપ અપને મન બુદ્ધિ સંસ્કારો પર સંપૂર્ણ રાજ્ય કરને વાલે સ્વરાજ્ય અધિકારી બચ્ચે હો. અને અહીંયા પણ જો તો બહુ સરસ છે બધું બેસવાનું અને માણસો અલગ અલગ જગ્યાએ. તો તમે ક્યારે આ બગીચામાં પહોંચી ગયા?
અમે તો ક્યારના આવ્યા ને મસ્ત મસ્ત ફોટા પાડ્યા, બહુ સરસ.
અને ચા પાણી પીધા, કોફી પીધી?
અરે કોફી, ચા, સુપર સુપર.
અરે કઈ વાત પૂછો મને. અને તમારા પાડોશી
તમારી રાહ એટલી જોઈ, તમારી રાહ એટલી જોઈ.
પાડોશી
કે પાડોશી કેપ તો કરવો જ પડે ને.
પાડોશી કેમ કર્યું, હું પછી જો કોફી પી આવીને પછી કે હવે બગીચામાં જાઉં છું. તો બધા જો ફોટાને ઉપાડ. તો આપણે જો સરસ અહીંયા થોડીક વાર માટે બેસી ગયા ને મોરપંખીનું ઝાડ તો સદા બહાર છે હો ગાઈસ. આ લોકો થાકતા જ નથી જો ફોટા પાડી પાડીને.
આ રીતે રાખો, આમ જો, આમ
બગીચો તો જો એક નંબર, કેટલો ફોટા પાડે છે, કેટલા પાડે છે,
આમ જો,
પણ ના ના, આમ
બહુ સરસ રેડી.
આમ જો તમે, હું આમ સાડી ખાલી આમ રાખીશ છેડે, આમ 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 પાડો તો આમ
જો કેટલી ડિસ્કસ.
આઈફોન છે, પણ આમ જો તો એને કેમ આવું આવે છે?
બહુ બ્લર આવે છે કેમ?
હં,
એ ખરાબ થઈ ગયો, બહુ વપરાય એટલે.
ખરાબ નથી થયો, પણ તમને સેટિંગ નો હરખો થયો હોય.
અરે બહુ વપરાય એટલે.
મેં હજી કાંઈ ઓલું નથી કર્યું.
લે
અરે પણ હું હજી વાત કરું છું, તમે જાઓ ને. હાલો હવે બરાબર, ઓકે. હાલ આવો, બહુ મસ્ત લાગે છે જો.
બસ આમનો જ ઉતારું છું થોડીક.
સરસ.
લ્યો. પ્રવીણાબેન, બીજું
મને તો સાડી સાડી એટલે પછી પહેરવી પડે.
સાડી પહેરવી ગમતી નહોતી, પણ આમ બધાએ નક્કી કર્યું હતું એટલે પછી પહેરી.
તો જો આ ઉપાસના બેન તો અમારે જો, ઓહો હો. તો ગાઈસ, એટલું બધા ફોટો સેશન કર્યા ને તો મોબાઈલ બધાના તૂટી ગયા, તો એ તિરાડ પડી ગઈ. હા પ્રવીણાબેન, સાચી વાત, કેટલા મોબાઈલ તૂટી ગયા, એટલી રીલ્સ બનાવી. નો તૂટી ગયા કે નહીં?
હા, તૂટી ગયા.
મોબાઈલ તૂટી ગયા, મગજ તૂટી ગયા?
મગજ તૂટી ગયા, વધારે પડતા મગજ તૂટી ગયા, કારણ કે આ પ્રવીણાબેન છે ને એ બધાને હેરાન બહુ કરે.
હા,
મેં શું કર્યું?
લે એને એક્શન કરી.
પ્રવીણાબેન છે ને વિડીયો બનાવે ને ત્યારે આમ નથી કરવું ને તેમ નથી કરવું,
એવા એ એનો બધું એનું કામ પરફેક્ટ જ છે.
હા, પણ પરફેક્ટ તો થવું જોઈએ ને, નકર કોક હસે.
પરફેક્ટ હોવું જોઈએ એમ.
એને જો મારી ઘરે આવે ને હું એમ કહું પ્રવીણાબેન રસોઈ બનાવવાની, કે તમે એમ કહો આ વસ્તુ વગર ચલાવી લ્યો તો હું નહીં બનાવું. હા
કોઈ વસ્તુ બનાવીએ તો બધું પરફેક્ટ હોવું જ જોઈએ ને,
હા
તો સરસ થાય.
જરૂરી જ છે ને, તો જ સારું થાય ને. તમે મારા ઘરે ખાવ ને ટેસ્ટ આવતો હોય, તમારા ઘરે બનાવું ત્યારે એ ટેસ્ટ ન આવે તો તમે કહો તમારા ઘરે બન્યું એવું ન, પણ
પ્રવીણાબેન ના ઘરે
હા
તમારા ઘરે અમુક અમુક વસ્તુ ન હોય તો મારે શું કરવાનું?
હા, એટલે એને બધું કોઈ આમ વ્યસ્ત
આપણે છે ને આપણા ઘરે રાખવું જ નહીં, પ્રવીણાબેન ના ઘરે જ રાખવું. એટલે એના ઘરે જે વસ્તુ હોય ને એટલે આપણે જમવા જાશું, બરાબર ને?
ત્યાં જ રાખવાનું છે બસ. બસ એ તો એકલા ખાતા જ નથી, એને તો અથવારો હોય તો બહુ ગમે. તો આજે છે ને અમે કોઈ આવું કામ ન કરે એવું અમે કર્યું જ નહીં.
તો વાંધો નહીં.
તમને એકલાને જ સંભળાવી દઉં કે અમે છે ને આબુમાં બધાએ સાડીઓ પહેરી, બોલો. કારણ કે આબુમાં આવવા વાળા બધા જીન્સ ટી શર્ટ પહેરે, પણ અમે બધા સાડી પહેરી પહેરીને આબુમાં આવ્યા છીએ હો. જો ગોતીએ હવે. આ કયું ભુવન છે? હજી માર્કેટમાં જવાનું છો તમે? જે માર્કેટમાં ભલે કાંઈ લેવું ન હોય તો કાંઈ નહીં, પણ તોય જવાનું છે.
જઈએ ભાવ.
कहाँ से आए?
पंजाब।
पंजाब में तो बहुत बारिश है।
हाँ, ये बात
ओ बाप रे, પંજાબી હે જો ગાઈસ તમે. જો આ તમારા ઘરે છે એવું જ છે પ્રેરણાબેન, સેમ જો
ઠીક, હા હા,
કેટલું ફાઇન.
નો હોય નો રૂમ જ છે.
નથી.
ચાલો ગાઈસ, અહીંયા છે ને ફોટો સેશન થાય છે, રીલ્સ બને છે રીલ્સ.
ઉભા રેજો, ઉભા રેજો.
તો હવે આપણે
બાય બાય કરીએ.
બાય બાય ક્યાં કરવાનું? અમારી શોપિંગ કરવા આવવાનું છે.
આવું છે? હાલો ને તો હાલો, જલ્દી મોડું થાય છે.
હા, તો આપણે ત્યાં વ્લોગ બનાવશું.
સરસ સરસ બનાવશું. બાબુ એ રિચાર્જ અત્યારે તો હવે એમાં નું આવે ને પાસવર્ડ મને એનો ખબર નથી મને.
હવે
તો ગાઈસ, અહીંયા છે ને નેટનો પ્રોબ્લેમ અને મગજ બધાના હલી ગયા
નથી થાય રાજ સેટિંગમાં
આવી ગયો, આવી ગયો, પકડ જલ્દી.
અને મોડું થાય છે.
હા,
હવે ખેંચો એક તો ચાલુ કરું, આમાં છે ને હોરી ચાલુ સારું.
કેમેરામેન કેમેરો ફોકસ કરો.
સાડી હોરીસ મારી.
નહીં નહીં, ધીમે હમણાં ના ખીચકો પડે, હું ગોતી લઉં રીલ.
તો એવું છે બધું.
ઊભા ઊભા રહે થોડું. કાંઈ નહીં, શું કરવાનું? અમે આ જાય છે, શું કહેવાય, ગેટની બહાર જાવું છે થોડી કાલે બધાને ખરીદી કરવી હતી ને તો થાય છે.
તો ગાઈઝ, આપણે હવે અત્યારે છે ને માર્કેટમાં જઈએ છીએ. અબુમાં આપણે માર્કેટ જોવાની છે, બરાબર?
એ પણ તમે ત્યાં ઘરુમે ગયા હતા તો ઓલા ટોલી નહીં ઓલું ખીચડી જેવું?
અને અહીંયા નેટનો એટલો બધો પ્રોબ્લેમ છે ને, તો વિડીયો અપલોડ નથી.
હા હા.
નિર્મલ ભવન.
વ્હાઈટ વ્હાઈટ પહેરે ને આપણે કોલ્ડ ડ્રિંક પહેર્યા.
હમ બધા વ્હાઈટ વાળા છે ને અમે કલર વાળા ગઈશ.
હા, સારું છે. તમે બધા મજામાં ને?
આ છે ડાયમંડ હોલ. જો, લાઇટિંગમાં કેટલો ગાઈસ લુક આવે છે.
અરે, અમને ગોઠવી દીધા એમ.
બહુ કરી આ પાછું રાત્રે કરી નાખી.
હા, ઈ મને કરવું.
પેલા યાર, એ કઈ નથી મને.
લે, એમને ચાલતા ચાલતા ચાલી ચાલીને પગ દુખી જાય છે. તો ગાઈસ, આ છે ને 3 નંબરનો ગેટ છે. જો ગાડીઓ જો. અને અત્યારે હવે આપણે માર્કેટમાં જવાનું છે રાતના ટાઈમે.
50 50 50 50.
આ બહુ મસ્ત છે જો પર્સ. તો આવું બધું કંઈક મળે છે જો ગાઈસ. રાધે. આ છે સરસ મજાની શોપ પર્સની જો. નાના નાના બધા પર્સ છે.
પૂરી માર્કેટ છે ગાઈસ. આ જો બાબાનું. तो कितना अच्छा सब बिक रहा है, देखो 10-10 रुपए में, 10-10 रुपए में है। नहीं है,
अलग अलग।
अलग अलग है। अच्छा, મસ્ત મસ્ત જો ચપ્પલ રાજસ્થાની.
Aaje
વાહ, એક નંબર છે.
એક નંબર ચપ્પલ. આ નોરતા હોય ને એટલે મસ્ત ચાલે એમ નોરતા.
નવરાત્રી.
શું છે આનું?
150 રૂપિયા. એક કલર આવશે.
150. ઓહો હો, ઢીંગલા તો જો કેટલા સરસ, કેટલા બધા છે.
150 रुपये।
કોઈ કા
सबका रेट अलग अलग है।
ऐसा है.
જો તો મોનાબેન,
આબુની માર્કેટ છે, આબુની માર્કેટ. આબુની નહીં, બ્રહ્માકુમારી. ચપ્પલના ઢગલા, ચપ્પલ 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 જ છે.
ફેન્સી નથી. આ ઓલા એ લીધા જો ચપ્પલ એના.
આવા સરસ મૂકીને એને એવા લીધા.
નહીં, ઓલા ઓલા એ લીધા.
હા, એમને આવા સરસ મૂકીને એને એવા લીધા.
એની ચોઈસ તો જુદા હારી મૂક્યો.
ભૈયા ઓલા છોટે हैं इसमें,
હે, ઈ ડ્રેસ પહેરે તમને દાંત આવે જાદુગર
કોણ?
ઓલા છોટે हैं इसमें.
જેવા.
હા, એવા કેમ પહેરે?
ઓલા ઓલા
એને
હિના બેન.
હા,
કેટલા કીધા? 5.5.
લઈ લ્યો,
આને તો બ્લોગ ચાલુ થઈ જાય ડાર્લિંગ કે લીએ.
સરસ છે. જો તમારે રાજસ્થાની
નથી મારી સાઈઝ, સાઈઝ નથી યાર, સાઈઝ ના પ્રશ્ન છે.
નવરાત્રીનું છે હો.
વધારે મોંઘી આ
આ જો અગરબત્તી સ્ટેન્ડ કેટલા સરસ છે, નાના નાના
જો રિયા, આનું શું છે? આના
એના 30 રૂપિયા.
સરસ. તો સરખું કરો.
આ તૂટેલા છે બધા.
चलो 25 लग जाएगा, ले लो।
ખરા ને? આ તો બહુ વજન વાળી, કેમ ઉપર
इसका 150 दे दीजिए।
150.
ઓલી મોટી વાળી લે.
રમકડા.
હા, જો આ
આનું સરખું કરે તો લઈ લે.
30 કે છે અત્યારે. 30 કે આપણે ચાર ચાર લઈએ તો ઓછું પડે. આ જ ને છે. એ કિતને કા?
આ લઈ લે.
ये 30 रुपये।
એ ભૈયા ये कितने?
हाँ, दो लेंगे तो 50 के दो।
ये कितने?
160, 160।
160.
छोटा वाला 120 का है।
ઓલા બડા વાલા
250 रुपये।
250.
અંધારું થઈ ગયું ને, આપણે માર્કેટમાં આંટા મારીએ છીએ. અંધારામાં મોડા મોડા આવ્યા. ખરલ વાળા પેચ લગા લો પેચ. તો જો આ બધા ફરી ફરીને આવ્યા. કેટલો થાક લાગ્યો?
પૂરેપૂરો બહુ થાક લાગ્યો, બહુ મજા આવી.
બહુ મજા આવી. Hi guys. હા,
મારું તો
બહુ ભૂખ લાગી ગઈ ગાઈસ. બહુ રખડીને આવ્યા માર્કેટમાં અને કાંઈ મળ્યું નહીં. જે લેવું હતું એ ન મળ્યું. આરસનું બધું બહુ હતું પણ બહુ કોસ્ટલી હતું. એટલે હવે આપણે છે ને માર્કેટ તમને અંબાજીની બતાવવાની છે, એટલે અમે અંબાજીથી શોપિંગ કરશું.
અહીં નહીં, બીજી હાઈ ફાઈ માર્કેટ તો હશે હો પાછું હશે આપણને ખબર.
અને અહીંયા જો ફુવારા જો કેટલો શરૂ છે, ફુવારામાં ફોટા પાડવા હોય તો જો.
આ લોકો કઈ આ માર્કેટે નહીં ગયા હોય.
તો
અત્યારે નહીં ફ્રેન્ડ ફ્રેન્ડ
ચાલો જયમાં કેવા હવે ટાટિયા તોડો, હાલો જલ્દી જલ્દી, બહુ બળ પડે હાલવું કા. હમણાં બસ આવી જશે, ગાડી હમણાં આવી જશે.
ગાડી મોકલો ને તો ભાવે.
હમણાં 10-10 રૂપિયામાં. એમાં ઢીંગલી જો કંટાળી ગઈ છે.
10-10 રૂપિયા.
આ ઢીંગલી એને મમ્મીનું આખું બેંક એકાઉન્ટ નીલ કરી દીધું.
અરે હમણાં
એક ને એક લોતી વારીસ છે.
બાપુ ખૂબ મોટી.
समझ गए गए हो गए थे।
તો ગાઈઝ, હવે આપણે છે ને
ઓ ભૈયા, કોણ?
આપણે તો ઓલી જ લેવી છે.
કોણ કિતને કા?
ભાઈ ઓળખ.
ઓ ભૈયા,
ભૈયા આઈટમ.
અહીંયા આઈટમ
હે ભૈયા, અહીંયા આઈટમ છે કે
10-20 रुपए कम
ઝાડ બહુ મસ્ત
ओ भैया, ये दो लिया है।
પેટ ભરે.
કેટલા વાળા છે?
35.
આ જો મીઠા સાટા.
30 વાળા નથી?
નથી 20 વાળા ભાઈ, 30 વાળા નથી, 35 વાળા.
30 વાળા બહુ સીધા 35.
30 વાળા નહીં હે ને, 35 શરૂ થાય.
એવું છે?
ચાલો ગાઈઝ, આવી જાઓ કોન ખાવા માટે. જો મસ્ત મજાનું
કેટલા દેવાના છે?
ફ્રી में है, फ्री में.
ફ્રી में.
एक के साथ एक फ्री.
हाँ, इन भाई के साथ वीडियो बना लो।
एक के साथ एक फ्री.
એ क्या है ભૈયા? એ ક્યા હે? એ ક્યા હે?
ये कितने का देना है?
देखो, ये मैसूर है, मैसूर.
મેસૂબ નથી પણ છે કાંક માવાનું.
ओ भाई भाई, इनका कितना हुआ है टोटल?
માવાનું.
390।
એ 300 જો.
390। 45 रुपए का वो।
45 का।
એ શું લીધું તે?
હાલો, એક આટો મારે. લે ને, આ ઊભા રહો. ફેવરેટ ઇલાયચી છે, પછી આ તજ
मोनेटाइज हो गया। हाँ,
એ ભી હે, દેખો.
આ શું છે? બુંદી
હા, આ છે ગુંદી,
દાળિયા છે.
कितना है?
આ છે ગુંદી, પણ આપણે
આ બાબા
ચાલો પ્રાચી.
ये सारे कैंडी राजभोग मुझे जरूरत पड़ता है।
5 रुपये वापस दीजिए।
ભાઈ પણ બહુ વેપાર કર્યો જો.
એ ચલે ગયે સબ લોગ ભૈયા હમારે.
मेरा 5 रुपये दीजिए।
હમ પહલે આયે थे.
चॉकलेट दूं कुछ चाहिए?
ચોકોબાર.
આવું કઈ લીધું કે નહીં? ટાઢું ટાઢું ટાઢો ટાઢો કોઠો. ગાઈસ, બસ દુકાન આગળ આવીને ઊભી રહી ગઈ. તો ગાઈસ, આપણને જો આશ્રમમાંથી પ્રસાદનું વિતરણ કરે છે, પ્રસાદી બાબાની.
લઈ લો પ્રેરણા, મસ્ત છે. જોજો, તૂટી ન જાય. પછી આનું શું કરું?
આવી ગયો. જય.
લાવ, હું આપી દઉં.
<laughs>